અલ્યા, આપણે તો આપણે તો માણસ છીએ, માણસ આપણે હાથે પાકો લે, પણ બીજા પેલો પક્ષીઓ કોણ વખોડ? પક્ષીઓ મળી જઈએ, આપણે દવાખાને જઈએ. મારે આઈડિયા કરવો પડશે. મારે મારા ભાઈએ બોલાવી અને ગુંજો ક્યાં દેવું પડશે. આપણા દૂર લઈ જાય ને પક્ષીઓને બીજા કોણ વખોડ? એને પગે પગે વખોડ, કોઈ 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 દવાખાને લઈ જાય, આપણે મરી જાય તો નહીં નહીં આપણે અહીંયા પછી તો ગુંજો ભેગા કરીને આપણે હગાઈ દઈએ. આવી મારા મારા ભાઈ કઈ બધું હું કહેતો ખબર?
હા,
આ ઉતર ઉતંગ ગઈ, આ બધા પેલી દોરી ચાઇના બાયના પેલી હાથી માથે પેલી દોરી ચોક પડી છે. હાડા એ દોરી આપણે આપણે બધી ફેલી બીજા ઉપર પક્ષી મોત નહીં થતો હોય, એટલે એ દોરી બધી આપણે વેન લઈએ.
ક્યાં? હા હા, તો હું વેણવા ગયો.
તાઈ જાઓ હારે આપણે આપણે બધા ભાઈ કીધું હું ઓ જુઓ, આ આપણે જતા રસમાં દોરી ભરે ને હમણાં હમણાં હાલા દોરી એટલા આવી ખરાબ, એ તો હું હાથે પકડી લીધી એટલે ન કોઈ ન ન પેલા બીજા પક્ષીઓ તો કોણ કોણ ખબર?
કીધું. પછી તો નહીં કા
આપણે હાથે હી આપણે આ હાથે વખતે આપણે દવાખાને જઈએ એટલે પક્ષીઓ કોઈ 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 દવાખાને જાય
કોઈ પક્ષીઓ તો કોઈ ના વખો. કોણ વખો?
તાણે બીજા પક્ષીઓ મમ્મી. એટલે હું આ નિયમ કર્યો કે દવ દવ તમે જાય પછી ગુંજો વેન લેવાનો ગુંજો.
હવે હું હાલ જ જઉં વેણવા.
હા, જો આવ્યો તો ને હું બીજો કઈ ના પછી અમે આવશો તો વેણવા.
તો હાલ હું જઉં હાલ જ.
એટલે લે તો તો ને
હું ઘેર હેડો હતો તો આ મારા ઘેર જવું હતું, પેલું શું કહેવાય, લેવા જવાનું હતું મીઠાઈ ને એવું.
કેમ કે મીઠાઈ તો કરવું મીઠાઈ એવું.
આમાં તો પેલા શું કે પેલા રહ્યા ને ઈવન આપવાની અમારી નહીં, પણ આપણે કુટુંબ નહીં પેલા આમાં પેલા બીજા શું કે.
હા, છે પેલા હા જીવો એ પણ હું છે મારે ખબર અને આપણે બધી દોરી નહીં પેલી ખબર પેલી દોરી ઉથંગ પાપડી પછી ચકા પેલી બતો દોરી તો નાખી કે ભોય નાખી દે બધા હાલતમાં રાખલો ને મને પેલી દોરી વાગતો વાગતો બચી ગઈ.
હા, ઓહો ઓહો, તમન ના ચોય બોય વાજુ જ નહીં ને.
ઓ હું તો વાજુ તોય નહીં, પણ હું કર હું એક નિયમ કર્યો કરે આપણે ઉઠું દોરી વેને લે બધી હતી ગુંજરા જેવું પડે હોય ને ન બીજા પેલા પક્ષી કોણ બીજા મોત શું થાય છે?
એ સાચી વાત છે.
આપણે તો વાગણ આપણે શોધી હાથે આપણે દવા દવાખાને જઈએ પણ એનો કોણ દવાખાને લઈ જાય?
એટલે લઈ જાય ભાઈ, આપણે તો કોઈ ને, પણ બાઈક વાળાને બાપાને આવું તો પેલું રીતે.
તારે બાઈક વસૂલ થતો ને તારે ટાઈમ તો વાગે જ બીજા મળી તો એને શું લોહ આવતું હોય તારે હાલ કઈ હું તો બચી ગયો.
ઓહો, ના યાર, પેપરમાં કેવું આવ્યું ખબર હે?
કેવું
એમ કે એ ગયા તો બાઈક વાળો રસ્તે જતો હતો ને, પેલું દોરી ચોકથી પડી ને ચાઈના, એરી એરી દેખવાની ના તો આટલે પી ને લોહી લોહી એમના મરી ગયો એક નહીં.
પેલી કાકા ચાઇના એટલે દેખાતી નહીં કાકા ચાઇના તો હું તો જે લચ્છી દોરી લાવું બધું પેલી પવન એ જ લાવ દોરી આપણે ચાઇના વાપરવાની.
હા હા, પવરાવી લીધા પણ પણ એ પાછી વધારે પેલા ના રાખવા નંગ રે એવું કાચ.
નંગ રાખવાના આપણે. હું તો કાતા બધા ના ખબર કાપા ના દોડી દો
હમ તો આપણે શું કહીએ તાન?
તાણી તમે જે જે સામાન થાય થાય ત્યાં ના ના પણ ખાઈ હું તો બોલાવા આ ગુજરાત હું હું તો બચી હાલ.
તમે બચી જાય એ સાચા, પણ એવો ચિત્ત રસ્તામાં બચી જાય છે
જો આ આ ચાંદુ કરંટ આ તો પતંગ હોય તો હવે ખેંચવા જઈએ સુબાના તો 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 કદી પતંગ ખેંચવા નહીં પાવ, કરંટ આવે પાવ.
ને. ઓવા ચેટલાને કરંટ આવી જાય.
ચા ચાંદુ પ્લાસ્ટિક આવે ચાંદુ તો
ઓવા પ્લાસ્ટિક ની બને ને એટલા હોવા રાખવી પડે.
જો તા તામાં કદી ચાંદુ કદી ખેંચવા નહીં પાઈ.
હું તો છોકરાને ના પાડી છે, છોકરા કઈ લઈ આપો લઈ આપો, હું ના પાડી આખા ગામના છોકરાને કેટલા બધા ના પાડી આ ચાઇના દોરી ના લાવવાની.
હું તો હું તો મારા છોકરાને ચાંદુ લઈ આવતો જ નહીં પણ
હું તો અમારા છોકરાને આથી દોરી ના હોય એનાથી ચગાવે તો પતંગ લાવ્યો તો દસ જેવા. હા, અમારે તો હેતામાં કેટલા પતંગ આવી છે
હું તો મારા છોકરાને લઈ આવેલી પેલી પાંડા દોરી પાંડા દોરી આવે પાંડા દોરી એ લઈ લીધી હું તો બે હજાર વાર.
પણ પાંડા દોરી ના લાવવાય, ના લાવવાય.
કેમ
એ આપણે તો ખાલી કોઈ પૈસા કોઈ બગાડવા એના કોક લાઈન ખાઈએ તો ના સારું.
લાવા બધું ને હું પૈસા ભાઈ બીજા છોકરા બધા બા એક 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 વડે ત્યાં ત્યાં આવે છે.
બાર મહિને કહેવાય, એક વાર ના કહેવાય.
એક વાર તો ના બે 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 હા બે તો સારું ઉતરંગ છે ને બે તો ડાયરેક્ટ હતે ઉતરંગ છે.
એ હાચે, પણ આવું કરશે એમ તો કે ને બધા કીધું.
જવાનું છે ગુજરાતમાં હજી પેલા ક્યાં બાજી લાલ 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 ત્યાં ક્યાં બાજી ને બે સોગાજી
હા, ના બટુકજીને કીધું તને?
ઓય એ તો કીધું
બટુકજીને તો કહેતા હતા એ રહેશે ને તમે તો એવા તો ફટલા હાચવા ને એવું. આપણે તો ભાઈ બંધુ કશું રહેતું જ કેમ નહીં?
તેમ હું હું નહીં હતું તાની ભેગા થતા અમે
આવું ભેગા જ નહીં થાય ને તમે. આ કેટલી વખત અમે પતંગ ચગા ચમ નતા એમ કે તમે અમે પાલટી કરી હતી
પતંગ લગાવા પાંચસો મારા મારો હું બાર ઉતરનો તારો બાર કોમ જતો ઓ એટલે હું પછી હોદના હોદના આવ્યો તો એ વાંચું વાંચું તું તું દરા આવ્યો.
બાર ગામ જતા એ હારું હેડો તા ને આવું જાવું પછી એમ ચાઇના દોરી હોય ને હોય કેટલા વાગશી પછી.
ના હાટે તો હું પેલા પેલા બોલાય ના આવો તમે લોકો દોરી બોરી બધું વ્યસ્ત આવો
હારું હેડો.
ક્યાં ચોક
એટલે આ દોરી કોણ નાખી ગયું હે?
એ લાજુ કરો આર્યું ના ના ઓ ઓ દોરી ઓ તો રાખો આ દોરી હગે મારો
આ દોરી નાખી દો કો તો હરગાઈ બારું હારું હરગાઈ બારું એમાં વળી
તારે મોહરા તો ને આ દોરી છે આ તો વખત વખત બચી ગયો.
તમને એકલો નહીં જાય, આખા ચેટલાને વાજી વાગે એવું તા.
એટલે હું નિયમ કર્યો કે આપણે એને ઉતરે ઉતરે તો આ દોરી ઘૂસ પડે બધી વેલે આપણે ભાઈ બધા કીધું મેં
હું એ તો વાત સાચી છે. આવ વ્યાની ને હરગાઈ દેવું પણ અત્યારે કેટલા ખિસ્સા તો ખબર?
તારે બીજા બીજા પક્ષી આપણે હાથે આવે આપણે દવાખાને જે બીજા પક્ષી તો કરી
પક્ષી પક્ષી જો વાયર ઉપર બે વાયર ઉપર આ ખરી ગયો ને તો પગે લટકાઈ અને મરી કેટલા પક્ષી મરી જાય ખબર?
તાની ના આપણે ના આપણે પતંગ પતંગ પતંગો તા આમ તો પછી ચાંદ બધા ખિસ્સા બધી પા
હા, ઓ આપણો પરિવાર એવું તો પક્ષીઓનો પરિવાર હોય.
તારી આપણે પડી નહીં પણ બીજા પક્ષીઓ તો કોણ બધું ફખોળા
પક્ષીઓ અમુક બિચારા હોય તે ટીમ હોય ને તે ફોન કરીએ ને તો આવી પક્ષીને લેવા, ખબર?
હા, એવું હોય, મને પણ ખબર નહીં
અમુક હારા હોય ને અમુક ને ચેવું નાખી દો ઉચંગ ચગાઈને કે જે થવું થાય, પણ એમ નહીં વિચારતા કે આ પક્ષીઓનું થા.
તારી. એટલે એટલે હું તને બોલાવા કે આ બધું જેટલો ખુશ મળે એટલો બધો ફેલી આપણે
એના કરતા એક હરી નાખીને હરગાથી આપણે કોઈ જતું નહીં.
તાણી પતાય, પણ જેટલા પૈસા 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 કોઈ કમી નહીં.
હા, તમે કોને કોને કહીને આવ્યા હતા?
લીલાજીને ભટુજી
લીલાજી બટુકજી કેરા એક જ જાય ને અમે અમે ત્રણ જણા થઈને બધા હોગી લઈએ.
હો વેનો જઈ તાઈ તાઈ જા નહીં, હજી પેલા ત્યાં સોગાની બોલા જવાનું છે.
તમે તમે બોલાતા હું એટલું કહું, બધું જેટલી હોગાય ને એટલી હોગીએ.
એ હારું. કેનાજી,
આવો ખેમાજી.
હું ગયા તમે અખરે ઊંઘ કરો.
ચા થાક તો લાગે ના લાગે? ઊંઘ ના પડે કોઈ?
હું તમારે કાલ હું તો પતંગ લૂંટે છે તમે તો તમે તો લૂંટે પતંગ.
ના રે ના. હમ હું કહું હું તમે આયા બોલો.
હા, હું જો હું હવે સસામાં હતું ત્યારે દોરી ના હોય તો તો કો કે પતંગ નથી.
હા હા હાજી હોય હોય.
હું વાગી તો હારું, હું બચી ગયો, બચી ગયો હું.
હા હા લે વાગીલ તો. હા
વાગી તો હા થોડો થોડો સોય તો
હા તેવું તે તમે આયા.
હું એમ કે ઉતરા ઉતરીને જાય પછી આ બધા ફરી ફરીને દોરી પેલા દોષ ઉતરો પડ્યો નીકળ
સાચી વાત. આમ તો વેની કરો આમ તો સાચી વાત.
પછી એ દોરી વાળી હરખાઈ બવાની આપણે
અને આપણને વાગત આપણે છોડાઈ દઈએ તો પક્ષીનું થાય કોણ છોડાવવા?
તાર તાર કોઈને સોરાવ્યો તો તાણી
સાચું બોલજી. લેવડા તને બધા બોલા બોલા બાકી હો.
હજી પેલા સો સોગા જે એકલું બાકી પેલો બધા મોકલાય છે. તમે તમે કન જો આ પેલો જોન તો પેલા પેલા જેન જે હિસો પડે એ વેન લેવાની બાબા બાબા
કાકા હારડો બહાર બહાર તો તમારા ઘેર બધા ભેગા થઈને.
જે ભી ભી કરી થાય ને જોન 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 ના.
હારડો હું જઉં તાણી.
એ સોગાજી, એ સોગાજી,
એટલે હું આ ભલા મોણા શું કે હો?
કે બા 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 તો you you કરો અંદર ઓયા
ઓય આવો. હું કોમ બોલો?
નો કોણ છે આ તો આ તારા તો જેવો દેખાય પેલા ગુંચરવા બધા એ આપણે વેચવાનું બધું તારી
પણ હું કોમ? હા, આપડે એટલે પણ હું તો આટલામાંથી વેણી લીધો. તમારી વાત તમે વેણી લ્યો
મારે બધા જો કે એ તો પડે બધા વેચવાનો.
બધો નીકળ.
હું હું માતો છે હું અમે દોરી બાજી મને તારી
તમે વાજી જ નહીં
થોડું થોડું વાતી એટલે માથા ગાડા છે બીજા પર પક્ષીઓ તો કોઈ વખત દોરી કરી આપણે આપણે દવાખાને જઈએ.
તમારે પેલા વેણી ના, હું તો આટલામાં તો બધા વેણી લીધી.
એ એ દવા કરીને આપણે એ દોરી બધી હરખે બાવાની આપણે.
હરગઈ બનાની તો તમારે ઘેર વેણવા તો કે વેણવા જવાનું કહેવાય એટલે હું વેણું.
હોવો જોન તો આપણે બે બે હું પેલા બધા મોકલે બધો આપણે આપણે આ કુટુંબ ને આપણે બે આપણે બે ખરા આપણે જતા આવી
બધાને મોકલાય કે આપણે બેને જવાનું? તો તમે હેડતા તો હું આવું.
છે.
આમથી આવું વેણ હોય તો લેતા આવું, નકર કોઈ નહીં.
હવે હું મને તો ગુંદર કોઈ હોય ને કોઈ તો ગુંદર આ બધા સારું એની વેણ વેણ લે વેણ ગુંદર આવ્યો.
આ વેની છે.
હે, એટલું ગઈ નહીં, એટલું એટલું ગઈ.
આખા બધું વેણી દીધું તાની, આટલું બધું જર્યું બોલો.
તાણી તો હાથ ગયો.
અને છોકરાજી તો ના આયા.
હલો હલો, એ છોકરા આવી તને આવી.
લેડો એમાંથી જો આપણે બે ભેગું કેટલું વેણી તમે તમાર તો
હા
તમારી અદાલત મારો.
હા,
જો તમારથી વધારે
હવે લાવા ના નહીં કોઈ ખાવાનું હેડો થોડા મોડા.
આ બધું લેતા હોય હેડો.
હેડો.
આ તો પુણ્ય ના તમે જ આવા નકામી કરો.
આ હોવા પડશે કો.
બરાબર બરાબર.
લ્યો
લા આયો. લાલ અલી લા લા અલી લાવ
લે લે
આ આ ચાનું ચાના નેકરી જોજો.
લા ગુંચરો આ
લેડો કે બરાબર.
તાણ
ગુંચરો લાવો પણ
લે ભરેલી ભરો.
લે આ રોજ ને કાચે દો ચાલે બધે બધે તો ચાલે
તાણી
આ જો આટલા આખા આપણે બધો ફરે ને આટલા ઓટમ પાણી આટલું જડ્યું.
દેખા
તાણી લડો.
દીદી, બધે બધે ચાયા દોરી છે દીદી.
લે આટલા અડધો
ઓવા કેટલા પેટી જો
ઓય અડધો પેલો
બે તાપ હળગાયેલું છે ધીમે તાપ.
પે પેલા હગાઈ
અલે
કેટલા અડધા
જો લેતા આવજો લાવ.
આટલા મેલા મેલા ઘેર.
અરે હું ઘેર જાઉં, હું ઘેર જાઉં,
પેલો પેલો હું લેવા
આ તો બધું પેટી લઈને આવું બરા.
મારે કોમ હે, પેલા મહેમાન આયા.
હા જો તમારે રાખો તો કોમ જ હોય તો
આ તો હું પેટી હું આવું પેટી લઈને.
જલ્દી જો પેટી લેતો. ત્રણ ચાર કિલો છે ના લે.
આજે ચાઇના
ચાઇના ખતરનાક.
તાન તું કઈ આયા.
આ ચાઇના આઈ બધું છે.
એ રીત છે.
હરગા કે ચા હું કરો? હર હરગી હરગી
આ તો ખાવાનું હસતો તો હસતો
એ સોગાજી તો બાટલું જ લાયા.
અરે હું તો મારા ઘેર કહીએ હગે બારે, આ તો તોય આમથી આવે ને તે લેતા આવ્યો.
હાર કેવાય.
ખેમાજી વાત કરી હતી ને ખેમાજી, હળગે બાળો હળગે બાળો બધું જોજો.
જો આ દોરી છે ને હરગ
જલ્દી હેડો બારો
ખેમાજી ઊભા તો બળશો.
યાર, તાપ કર લો ઠંડી.
હા તાય તો ચોકન ઠંડુ આવે, તાપ કરો હો.
એ સાચી વાત.
તાણી
આ રાતી હરગાવાય તો તાપે થઈ જાય ના.
તાણ
રાતી અત્યારે જો પક્ષી વેટાય ના.
તાણ આ જોજે, આ હળદીને
હા
તાણી
કેટલું ચાઇના દોરી હળગતી નહીં હટ.
તાન કઈ વળગા.
તાણ અને આપણે પક્ષીઓ બેઠા ને પક્ષીઓ બાપડા મરી જોઈએ તારી
ઓહો ઓહો,
આ તો ના વારે ચાઇના દોરી આમ તો કેસ
તે ના હારી તાણી.
જો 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 છે.
થાય પોલીસ ઉપર ભાગે ને તો કોક લાવે
હા
પ્રતિબંધ મૂક્યો તો બધા લાઈ લાઈન સગાવી.
હા સોકાજી, આ ચાઇના પતે બીક લાગે તો બોલ બધું લાયા લાવી એવું ચાઇના
હા
તાણી સાચી વાત હો.
ખાટું નહીં.
હા
સા સા સાજરો તો પક્ષી માટે પક્ષી મારી દોય ચાઇના દોરી.
પણ ચાઇના દોરી રે ને એ પક્ષી મોઢાથી ના કાપી કરે, સાદી દોરી તો
હા
ઓ
મોઢાથી એ કાપી કરે તો વસૂટી જાય.
હા આ ચાઇના બી સાડા દોરી ફોગાઈ તૂટી જાય, ચાઇના તો ફોગાઈ જ ના.
અને આ ચાઇના દોરી તો વાયર ઉપર પડે તો કરંટ આવે.
ના, વાર બહુ પતે ખાજે છોકરો તો કરંટ આવે.
હા
ને તને વાતો કરો.
આ પેપરમાં આવ્યું હતું ને, હા આ પેપરમાં આવ્યું હતું ને તે ચાઇના દોરીથી કરંટ આવ્યો તો જો હાથ ફૂટી ગયો તો એને
તારો ખબર તો તમે
કને
કના
છોકરા લૂંટ પેપરમાં આવી તું.
હા હા, પેપરમાં આવ્યું તું.
હા,
હા,
પણ આ ચાઇના દોરી સહજ એવી આ આ રીતના ઝાડ પર પડે ને કોઈ ખેંચે ને તો એ બિના પેલા તાર ઉપર તો ખેંચે ને તો કરંટ આવે,
સાચી વાત.
એમને ને ચીલી ચીલી કાઠી આવા.
એવી દોરડી આવે. કાઠી આવે એ વાત સાચી છે,
તાણી.
હા,
પણ એ તો દોરડી તો કાઠી આવે, પણ આપણે લાવીએ જ ના તો ચાઇના દોરડી વપરાય જ ના.
હા
ના
તારી હું તો મારા છોકરાને પેલી સા સા સાદી હો પેલી દોડી એ લઈ આલું હું તો સાદી.
ના ચેટલા જણા ઘરો કપાઈ જાય.
જો ગમે તે જેવી કંપનીએ દોરડી બનાવે, પણ આપણે માણસ જ એ દોરડી ના લઈએ તો એ કંપની ચાલે જ ના.
હા, સાચી
તારી બધું
પણ
વાત.
મોણ
આપણે આપણે ઓઠે ઓઠે પોલીસના ઓઠે ઓઠે દોરડી લઈને આપણે વાપરીએ, બોલો.
કેટલા લાવી, કેટલા દોરીઓ લાવી ના
તારી તારી ચલો ચલો.
તાણ એ એ રીતે આપણે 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 વિચારવાનું છે.
તાણી.
પોલીસ તો આપણી ઘણું કરે પણ બંધ ના થાય, પણ આપણે બંધ કરીએ ને લેવાની તો આપોઆપ બંધ થઈ જાય
હા,
અને
દોરી.
ને આ સાદી વાળો કંપની વાળો આપણે માણસો ના તો તો પછી સાદી હેડે જ ન પડે
પેપરમાં આવે ને,
હા
આ ખેમાજી, પેપરમાં આવી ચાઇના દોરી કેટલી પકડી પોલીસ વાળા તો હરતાઈ કઈ લાવી.
એ સા. હા,
તાણ
આ ચાઇના દોરી તો એટલી કડક આવે, પક્ષીઓ બોડીઓ કપાઈ જાય.
નહીં, આ નીકળે સા સાદી સા
સાચી વાત.
હા,
સા સાદી દોરી સારી એમ તો આપણે સગાવા.
હા
સાદી દોરડી એ હાચી હાચી એટલે હાચી, પણ એ પણ એ હોર રાશી રાશી ચગાવી પડે.
હું તો હારી તા.
આજના રોડ પર ના ચગાવવાની, હેતરમ ચગાવો, ધાબા પર ચગાવો.
હા, હું તો
હા, તો ચાલો.
આ તો આપણે આજના રસ્તા પર ચગાવીએ ને આમ શેડો આડો પડે એમ
બધો
તો એટલે કાપી નાખી ભાઈ.
કોક હેડ બાઈક વાળું.
તો અશ્વન ગાણું બધું શું કપાઈ જાય મારા મારા હાલાતમાં કપાઈ જાય ગાણું.
તાણી.
અને અમુક અત્યારે છોકરો જો કરી પતંગ લૂંટી તો પતંગ તોડી લઈને દોરડી નાઈ નાખી દી.
હા
તારી
હા
એવું નહીં કે દોરડી લઈને હળગઈ બાળીએ કો તો ઘેર લઈ જઈએ.
ના ના શકો. જો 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 આ તો બધો હોય ને દુનિયા નો કરે પતંગ લૂંટવા.
હા,
હા
હા,
એ રીતના એ રીતના છોકરો કેટલા પેલું થઈ જાય.
તારી
હેડો હવે ઘેર, અને હજી તો દોરડી દેખાય ને
હા,
હા, એ હા,
તો લઈને હળગઈ બાળવાની. હેડો.
હાલો તાપ
હું તો
હું તો
દીધો.
હેતામાં પડું છું.
આ મારું પાંચસો પાટણ, હા.